હું છું પ્રશાંત લેવા કલોલ સમાચારમાંથી અને તમે જોઈ રહ્યા છો આ રસ્તો છેલ્લા કેટલાય સમયથી આ રસ્તો આ જ હાલતમાં છે. દર ચોમાસામાં રસ્તો તૂટી જતો હોવાથી લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. કલોલથી પલસાણા સુધીનો સમગ્ર રસ્તો આ જ હાલતમાં છે.
આ પાછળ જે મસ્ત મોટા ખાડા તમને દેખાઈ રહ્યા છે રોડ ઉપર, આ આજનો પ્રશ્ન નહીં, છેલ્લા છ સાત વર્ષથી હું સળંગ જોઈ રહ્યો છું. અહીંયા એટલા મોટા ખાડા પડી જાય છે કે કોઈ પણ વ્હીકલ નીકાળવું ઇમ્પોસિબલ જેવું થઈ જાય છે. અત્યારે હાલ વરસાદ બંધ છે, વરસાદ બંધ છે એટલે પાણી ભરાયેલું નથી, એટલે આપણે ખાડાને જોઈ શકીએ છીએ. પણ જ્યારે વરસાદ ચાલુ હોય એ દરમિયાન જાણે આ ખાડાની અંદર પાણી ભરાઈ જાય છે, એ વખતે સાધન ચલાવવાવાળા લોકો આ ખાડાને જોઈ નહીં શકતા, ઘણા લોકો પડી જાય છે. અને છેલ્લા સો સાત વર્ષથી આ કન્ટિન્યુઅસ દર ચોમાસામાં બનતું જ રહે છે, જેનું કોઈ પરમેનન્ટ સોલ્યુશન નહીં. તો તંત્રને ખાસ વિનંતી કે જેના પણ કેટેગરીના અંદર આવતું હોય, જેના વિસ્તારમાં આવતું હોય, એ લોકો આનું કોઈ પરમેનન્ટ સોલ્યુશન લાવે.
થોડા સમય પહેલાં આ રસ્તા ઉપર પાઇપલાઇન નાખવામાં આવી હતી. વરસાદી પાણીના નિકાલ માટે પાઇપલાઇન નાખવામાં આવી હતી, પરંતુ તેનું યોગ્ય રીતે પુરાણ કરવામાં આવ્યું નહોતું, જેને પગલે આ સ્થિતિનું નિર્માણ થયું છે. આ મામલે કોન્ટ્રાક્ટરનું પણ ધ્યાન દોરવામાં આવ્યું હતું, તેમ છતાં કોન્ટ્રાક્ટરે કોઈ પણ જાતની દરકાર લીધી નહોતી. તેને પગલે વાહન ચાલકોને હવે સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે.
આ કેટલા દિવસથી રોડ ખરાબ છે, હેડવાની તકલીફ પડે, સાધનોની તકલીફ પડે, શું કરવાનું? બહુ પ્રોબ્લેમ પડે છે. આ રીતના રોજ આવું જવું, રાતના તકલીફ પડે, દિવસે તકલીફ પડે. કોઈક રોડનું આયોજન કરો.
મિત્રો, તમે જોઈ રહ્યા છો આ કઈ રીતની હાલત છે. ટ્રેક્ટરો, ગાડીઓ બધા હાલાકીનો સામનો કરી રહ્યા છે. અહીં વરસાદી પાણીની પાઇપલાઇન નાખવાની કામગીરી દરમિયાન કોન્ટ્રાક્ટર દ્વારા બાજુની ખુલ્લી જગ્યામાં રેતી ઠાલવી દેવામાં આવી હતી. આ બાબતે કોન્ટ્રાક્ટરનું ધ્યાન દોરવામાં આવ્યું હતું અને રેતીને યથાવત સ્થિતિએ નાખવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. આમ છતાં કોન્ટ્રાક્ટર દ્વારા માટી પાથરવામાં ના આવતા યોગ્ય રીતે પુરાણ થયું નહોતું. હવે આ માટી ક્યાં ગઈ તે પણ ચર્ચાનો વિષય બન્યો છે. આ માટી ન ઠાલવવાથી રોડ અસ્તવ્યસ્ત બની ગયો છે, જેને પગલે હજારો લોકોને પારાવાર સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. કલોલની લેટેસ્ટ માહિતી માટે કલોલ સમાચારને ફોલો અને સબસ્ક્રાઇબ કરતા રહો.